તો હાલો, જય માતાજી બધાને, માતાજી આવનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં દઈશું, અમે પણ મજામાં છીએ. અને આવી ગયા છે આપણે સવારના વાડીએ. સવારમાં નીંદતા હતા કપામાં. જો આવડા આવડા મોટા કપામાં હું નીંદતી હતી, તમે જોઈ શકો છો. જાઓ કપા છે. તો આપણો બધો આ કપાસ છે અને આપણે નીંદાઈ ગયું છે. અને જોઈએ સાપામાં ફૂલ આવ્યું છે. આમાંથી પછી ઝીંડવું બને, ઝીંડવું બને પછી એમાં છે ને તડકો પડે એટલે ઝીંડવું ફાટે, પછી એમાં આવે કપાસ, પછી કપાસ આમાં આમાં વીણ લેવાનો. અને આમાં મિત્રો પછી ફૂલીકરણના ઓલા પ્લોટ હોય ને, એમાં ફૂલીકરણ કરવા જઈએ ને એટલે આવી રીતના જ આવી રસ ચડાવવાની હોય એમાં. પછી ટીગર લગાવવાના હોય. પહેલાં ફૂલીકરણ કરવા એમ જતા હતા, પ્લોટ હોય ફૂલીકરણના. તો આવો આપણો કપાસ છે. તો મિત્રો, હું પણ દેખાતી નથી એવડો હે કપા, તમે જોઈ શકો છો, આવડો છે કપા, જુઓ તમે. અને આ બાજુ અત્યારે હું કામ શું કરી રહી છું, આપણે નીંદી નાખ્યું છે આમાંથી કપામાં બધે. અને જ્યાં ઠેલી પડી છે, હું સોળી વીણું છું. અને અહીંથી સામે જો ઝૂંપડી રહી, થોડી થોડી દેખાય છે, હું નજીક લઈને તમને બતાવું. ત્યાં થાંભલા પાસે એનાથી સા હતો. આ કપામાં આપણે સોળી કરી હતી, એમાંથી હું વીણીને અહીંયા પૂજી છું ઝોન પાસે. અને પછી હું તમને બતાવું, આ બાજુ સોળી છે. તો મિત્રો, અહીંયા સોળી છે જો આવી રીતના. આમાં કાંઈ નહીં, દાંઠિયા વીધ્યા છે એટલે આપણે છે ને ખેંચી નાખવાની છે. આ કપામાં છે એટલે દેખાય નહીં. જાવું બધું વણ થઈ ગયું છે કંઈક. અને જો ભીંડાને ચીંગું દેખાય, ભીંડો ખાવો હોય હાલો. તો મિત્રો, ગરમી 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 બહુ થાય છે. મગોને કહું પવન આવે જો, ગરમી એટલી થાય છે. પાણી હજી મેં 2 ગ્લાસ પીધું છે, હજી એમ થાય છે પાણી પીવું છે એમ. અને હું એકલી એકલી નીંદું છું ને એવું બધું કર્યા રાખું છું. અમારા સાહેબ ગયા છે હીરા ઘસવા. અને કાલે તો નક્કી નહીં હું જાઉં કે ન જાઉં હીરા ઘસવા, કારણ કે કામ થઈ ગયું છે. અને આપણે એટલા શેઠે કાલ તો રજા નહીં રહે, પરમદી રજા રહેશે, સોમવારે રહે તો. તો પછી આપણે પરમ દિવસ એટલા શેઠે આપણે વાળા બાંધવાના છે, કારણ કે મિત્રો રોજ આવી જાય છે બહુ. એટલે આવડા મોટા કપાને આપણે ઝીંડવા ઝીંડવા વીણી ગયા હોય તો આપણે કેટલું નુકસાન થાય, આપણે ખેડૂતને કેટલું નુકસાન થાય. તો આપણે વાળા બાંધી દેવાની છે અને ઉપર તો બાંધેલા છે, આમ નીચે બાંધવાના છે, કારણ કે બાજુથી આવી ન શકે ઢોર કે ઢોરાઈની બહુ રંજાડ છે, આવી જાય છે. રોજ તો ક્યારેક આવે છે, પણ તોય તે આમ ઓલી બાજુમાં આડીઓ થઈ જાય ને એટલે ઓછા આવે. અને હું હવે પાણી પી લઉં ગ્લાસ ભરીને. હાલો મિત્રો, ગ્લાસ મૂકી દીધો છે, પાણી નાખું છું. કોકને એમ થાય કે સોડા દેશે એમ, એવું થાય કોકને, પણ આપણે તો અત્યારે કપામાં સોડા જ માનવાની, એટલે હું આવો કલરિંગ ગ્લાસ રાખું છું. મનને સમાધાન થઈ જાય કે સોડા છે એમ. તો હાલો બધે પાણી પીવા, ને આમાં સોડા મિક્સન છે તો સોડા પી લેજો. મિત્રો, પાણી પી લીધું છે અને આપણે જે સોળી વીણવાની અડધી બાકી છે, સોળી વીણીને અને પછી સોળી ખેહી નાખવાની છે, કારણ કે સોળી એમાં ખતમ થઈ ગઈ છે. તો હું હમણાં ખેહીશ અને પાથરા કરીને તમને બતાવીશ કે સોળીના મેં છે ને ભૂક્કા બોલાવી દીધા છે. તો હાલો, પાણી પીને આઈ મૂછ થઈ ગઈ હતી, મૂછને આમ આમ ભૂસી નાખી. હાલો, અને સોળી ખેવું પછી હું તમને બતાવીશ. ત્યાં સુધી બાય બાય. તો મિત્રો, પ્લેન જાય છે, બહુ આઘું પૂજી ગયું, મારે વાર લાગી ગઈ. તો અહીં ઝૂમ કરું છું, જો દેખાય તો, પણ બહુ આઘું પૂજી ગયું છે, હવે નહીં દેખાય. એટલે તમને બતાવે તો પ્લેન જાય છે, અવાજ આવતો તો. હું જો સોળી ખેવું છું, તમને કહેતી તો હું બતાવીશ સોળી. તો જાય પાથરા કર્યા છે સોળીના, જાય કર્યા છે અને ઓલા પણે કર્યો છે પાથરો. અને જો આવી રીતના આમ કરીએ, આવી રીતના ખેઈ લેવાય નહીં, પછી આમ કરીને અહીંયા પાથરા ભેગી નાખી દેવાય નહીં. પછી ફરીને અહીંથી થોડો ઉસકાઈ લેવાનો, પણ અહીંયા છે ને દાંતડી હારે રાખવી પડે. પછી જો આ કપ્પામાં અહીં આમ ભરાયેલું હોય ને એટલે અહીંથી આમ કાપવું પડે આમ, એટલે એવી રીતના હોય. તો હાલો, હું સોળી ઉતારી લઉં. ચાલો મિત્રો.
હાલો મિત્રો, આપણે હવે ઘરે જવા હાલતા થઈ ગયા છીએ અને મારા સાહેબ આવે છે લેવા. મેં કીધું થોડીક વાર લાગશે એટલે મેં કીધું ધીમે ધીમે હાલતી થઈ જાઉં. અને તમને બતાવું, અહીં છે વડલો, વડલે છે કુંડા. મારા સાહેબ આવી ગયા છે, તમે જોઈ શકો છો. જાય આયા, કંઈક ભટકાડી ન દે, ભટકાડી ન દે ક્યાંક. તમારા સાહેબ આવી ગયા છે.
આ ઉભો હું આમ વાવ જાઉં.
હે હા, અહીંયા વળશે નહીં એમ કે છે, એને આમ થોડુંક પગથાઈને જોઈશે.
આગળ.
તો આપણે હવે ઘરે જઈએ હા.
વાવ તો તારે.
વાળો વાળો, ફટાફટ વાળો. તમારા સાહેબ જો વાળે છે.
મોટો કામ લેવો પડે.
તો આ વડલો છે સરસ મજાનો અને અહીંયા છે કુંડા મૂકેલા સકલાને પાણીના, તમે જોઈ શકો છો. સરસ મજાનો વડલો છે અને અમારા સાહેબે ગાડી હાકી મારી છે. તમે જોઈ શકો છો, અમારા સાહેબ હાકે માહિર છે. સાહેબ જાય છે, બબડાને લીધે પવન બહુ આવશે. જોઈ શકો છો, અને જઈએ છીએ. આ ચાલુ ભલે નીકળ્યું તો પાછળ જવું પડે મારે, કારણ કે ગાડી બાડી નથી આવતી ને, ગાડી જ છે, બાડી નહીં પછી. બફડાને લીધે જઈએ છીએ. બન્યા રહેજો અમારા વિડીયોમાં, આપણે ઘરે પહોંચી જઈશું. હાલો મિત્રો, આપણે ઘરે પૂજી ગયા છીએ અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ન ભૂલતા. અને લાઈ હમણાં બંધ છે, કારણ કે હમણાં ટાઈમ છે નહીં અને કામ બધું છે ખેતીનું અને ઘણખરું કરી નાખ્યું છે કામ. હું થોડુંક કામ રહ્યું છે એટલે એટલું કામ બાકી રાખવાનું છે અને બાકીનું કાલે હું જઈશ હીરા ઘસવા. તો ચાલો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો મેં કીધું એ ભૂલતા નહીં. તો બાય બાય.